જસદણના આટકોટની ડીબી પટેલ કન્યા છાત્રાલયમાં વિદ્યાર્થીની સાથે દુષ્કર્મની ઘટનાને મામલે મોટા સમાચાર સામે આવ્યા છે. લગભગ એક મહિનાથી વધુનો સમયથી પોલીસ પકડથી દૂર મુખ્ય આરોપી પરેશ રાદડિયાને હવે પકડી લેવામાં આવ્યો છે. મળતી માહિતી મુજબ એક વિદ્યાર્થીનીએ છાત્રાલય આટકોટના ટ્રસ્ટી અરજણભાઈ રામાણી, પાંચવાડા ગામના પૂર્વ સરપંચ મધુ ટાઢાણી, વીરનગર ગામના જિલ્લા પંચાયતના સદસ્યના પતિ અને આટકોટ કન્યા છાત્રાલયના ટ્રસ્ટી પરેશ રાદડિયા સહિત કુલ ચાર લોકો વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ નોંધાવી હતી. આ કેસમાં ભાજપના નેતાનું નામ સામે આવતા ભારે હોબાળો મચ્યો હતો. આ મામલે મધુ ટાઢાણીની પોલીસે પહેલા જ ધરપકડ કરી હતી. તેને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવામાં આવ્યો હતો. આરોપી પરેશ રાદડિયાએ ધરપકડ પહેલા રાજકોટ સેશન કોર્ટમાં આગોતરા જામીન અરજી કરી હતી, ત્યારે ગઈકાલે સેશન કોર્ટે તેની આગોતરા જામીન અરજી ફગાવી દીધી હતી. તો પોલીસ દ્વારા તેની ધરપકડ કરાતા હવે તેને કોર્ટમાં રજૂ કરવામાં આવશે અને પોલીસ દ્વારા તેના રિમાન્ડની માંગણી કરવામાં આવશે. પોલીસ આ કેસમાં ચાર્જશીટ રજૂ કરશે, ત્યારે આ કેસમાં આગળ શું થાય છે તેની પર સૌ કોઈની નજર રહેશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.